ઝગડીયા તાલુકાના રાજપાડી નજીક ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન જીએમડીસી દ્વારા પિસ્તાલીસ વર્ષથી લિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે છે જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી બની રહ્યો છે જીએમડીસીની રાજપાડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે રાજપારડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ દરમિયાનથી સદંતર બંધ હાલતમાં છે લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતાં પહેલાં રાજપાડી માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું જેને પહોંચી વળવા હાલ પૂરતું જીએમડીસી સક્ષમ ન હોય એમ લાગી રહ્યું છે અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઈચ્છાશક્તિ આ માઇન્સને શરૂ કરવાની ન હોય એવું જણાઈ રહ્યું છે છેલ્લા નવ માસથી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ થતાં તેના પર નબનારા મજૂર ડ્રાઈવર ક્લીનર ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પર હોમાયા છે રોજનો હજારો ટન લિગ્નાઇટ ઉત્પાદન કરતો આ પ્રોજેક્ટ બંધ થતાં સરકારને પણ સેંકડો કરોડ રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે સરકારની તિજોરી પણ મોટો ફટકો પડી રહ્યો છે લિગ્નાઇટ પ્રોજેક્ટ સાથે જોડાયેલા ટ્રક માલિકો દ્વારા અવારનવાર રાજપાડી પ્રોજેક્ટ ખાતે તથા અમદાવાદ વડી કજેરી ખાતે લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે. મુખ્યમંત્રી સુધી પણ રાજપાડી માઇન્સ ખાતે ઉત્પાદન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી છે પરંતુ આજ દિન સુધી રાજપાડી માઇન્સમાંથી લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે થશે એ નક્કી નથી. આજ રોજ ગડિયા તાલુકાના મિનેશ શાહ, અતુલ શાહ, અનિલ સી ગોહેલ, મહેન્દ્ર પટેલ અમજદ મન્સૂરી સહિતના ટ્રક માલિકો રાજપાડી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટના પ્રોજેક્ટ જનરલ મેનેજર શૈલેષ ઝાકાણીને લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા રાજપાડી જીએમડીસી કચેરી ખાતે પહોંચેલા ટ્રક માલિકોને કચેરી ખાતે જણાવવામાં આવ્યું છે હતું કે અત્યારે લિગ્નાઇટ ઉત્પાદન બંધ થાય એમ નથી અને વહેલી તકે રાજપાડી ખાતેથી લિગ્નાઇટ ઉત્પાદન ચાલુ કરવા માટે આગળ રજૂઆત કરીશું એમ જણાવ્યું હતું ત્યારે રાજપાડી લિગ્નાઇટ પ્રોજેક્ટના આવા જવાબથી ટ્રક માલિકોમાં પણ નિરાશા જન્મી હતી જેમ બને તેમ ઝડપી નાઇટ ઉત્પાદન થાય એ માટે ટ્રક માલિકોનું એક મંડળ જીએમડીસી અમદાવાદ તથા રાજ્યના મુખ્યમંત્રીને મળવા પહોંચવાના હોવાના અહેવાલ મળ્યા છે મારું નામ છે અંકિત પટેલ હું રાજપાડી જીએમડીસીમાં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધી ધંધો કરી રહ્યો છું હવે જીએમડીસીની માહિતી જે છેલ્લા આઠ નવ મહિનાથી બંધ છે એટલે અમારે ગા અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે એ માટે અમે જીએમડીસી ના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા એમને અમે રજૂઆત કરી કે ભાઈ જીએમડીસી માઇન્સ સાહેબ ક્યાં સુધી તમે ચાલુ કરશો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા એ બધું ભરવું ક્યાંથી ભરવું એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માહિશની ચાલુ કરો બાકી અમે લોકો અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું હું અમજદ મંસુરી ઝઘડિયા આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોવાઈડર અમારી માહિશ ઘણા ટાઈમથી બંધ છે નવ મહિનાથી આસપાસ તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટ ઘણા ભાઈઓ બધાથી લગભગ ચાર પાંચ હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે તો એ બાબતે અમે લોકો રાજપાઈ જીએમડીસી માં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ કોઈ જાતનું એ નથી માય હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી એ બાબતની એમણે મને જાણ કરેલી છે તો આની પર જે લોકો નિર્ભર છે મધ્યમ વર્ગ ગરીબ લોકો ખાસા બધા ગાડીના માલિકો છે ડ્રાઈવર છે ઓનરો છે એ બધા બેરોજગાર થઈ ગયા છે તો એના માટે અમે લોકો રજુઆત કરવા માટે અમદાવાદ નું એ કરી રહ્યા છે